Surat અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદી બંને કાંઠે છલકાઈ છે. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ છ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સુરતનો કોઝવે ભયજનક સપાટી છ મીટરને વટાવીને આઠ પોઈન્ટ સાડત્રીસ મીટર પર પહોંચી ગયો છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરાયું છે અને માછીમારોને ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે Surat સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે.
દક્ષિણ ગુજરાતમાં જે રીતે ઉપરવાસમાં સતત પડી રહેવાના વરસાદને કારણે તાપી નદીનું જે આ દ્રશ્ય છે તે સીધા જોઈ શકાય છે કે બે કાંઠે વહેતી તાપી મૈયાનો આ નજારો છે તે આ પ્રમાણે જોઈ શકાય છે. ત્યારે જે રીતના દ્રશ્યો એટલે કે જોઈ શકાય છે નજારો, જે પાણી છે તે ઉપરવાસમાં વરસાદને કારણે છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તબક્કાવાર જે રીતે પાણી છે તે અત્યારે આ પ્રમાણે તાપી નદીમાં જોઈ શકાય છે અને જેને કારણે સતત સપાટી પણ વધારો થઈ રહી છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે જે પ્રમાણેનો નજારો. બીજી તરફ લોકો પણ અહીં લોકો સહેલાણીઓ પણ આવતા હોય છે, ખાસ કરીને તાપી મૈયાના પૂજન અર્ચન પણ કરતા હોય છે. ત્યારે લોકો પણ ધીરે ધીરે અહીં આ પાણીનો નજારો જોવા તે આવી રહ્યા છે અને કોઝવેની ભયજનક સપાટી છે તે વટાવી ચૂકી છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નીચાણવાળા કેટલાક વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. ત્યારે માછીમારોને પણ સાથોસાથ આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખડવાનું કડક સૂચન પણ અપાઈ ચૂક્યું છે. સાથે સાથે તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રાખવાના આદેશ પણ કરી દેવામાં આવે છે. ત્યારે Surat સહિતના જે દક્ષિણ ગુજરાતમાં જે રીતે હવામાન વિભાગની આગાહી છે ત્યારે રેડ એલર્ટ પણ આપી ચૂક્યા છે. ત્યારે વરસાદ પણ અનેક વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદ છે તે વરસતો નજરે પડી રહ્યો છે. ત્યારે જે પ્રમાણેની સ્થિતિ વહીવટી તંત્ર પણ હાલ સાબદું થયું છે. ત્યારે જોવું રહ્યું કે હવે આગામી દિવસોમાં વરસાદ છે તે ભારેથી અતિ ભારે કેવો પડે છે. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.